Mahesana સતલાસણા ખાતે ગંજ બજારની સામે આવેલી છ જેટલી દુકાનોના તાળા તૂટ્યા. Jay Ambe finance, Shiv tyre service station, Jaraj steel, Vishwakarma plywood સહિત છ જેટલી દુકાનોના તાળા તોડી અંદાજિત રૂપિયા દોઢથી બે લાખ જેટલી રોકડ રકમ અને બે દુકાનોના સીસીટીવી કેમેરાના ડીવીઆર પણ ઉઠાવી ગયા. રવિવારની રજા હોય દુકાનદારોને સવારે દસ વાગે ખબર પડતા દોડી આવ્યા અને સતલાસણા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. હાલ અત્યારે ફરિયાદ નોંધાવવાની કામગીરી ચાલી રહી છે.
નામ તમારું?
હસમુખભાઈ ભૂદરભાઈ સુથાર.
શું બનવા બન્યો છે આજે?
રાતે અહીંયા અમારા માર્કેટમાં મેવાડા કોમ્પ્લેક્સમાં રાતે લગભગ એવું કહે છે કે સવારે મારા ઉપર બાજુવાળાનો ફોન આવ્યો કે ભાઈ કે તમારા દુકાનનું તાળું તૂટ્યું છે. તો અમે સવારે આવ્યા તો આગળ શટલ તોડી અને આ આ બાજુ ખૂણામાંથી અંદર આવી અને બધું અમારા જે સિલ્લક હતી અને કાગળો હવે કેટલું લઈ ગયા એ ખબર નથી, પણ પોલીસવાળા આવ્યા રૂબરૂ એટલે એમને ફોટા પાડ્યા અને એ બધું પાડ્યું. એના પછી અમે અંદર જોયું તો સિલ્લક તો છે જ નહીં, એમ લાખ રૂપિયા જેવી સિલ્લક હતી એ નથી. અને કાગળ કેટલા લઈ ગયા છે હવે કાગળ જોયું નથી અમે. તો સાહેબો એવું કહે, પછી બીજું સીસીટીવીનો જે વીસીઆર હતો એ પણ લઈ ગયા છે, અંદરનું આખું જે એ વીસીઆર જે કહેવાય ડીવીઆર કહે છે ને, હા ડીવીઆર પણ એમ લઈ ગયા છે.
બીજું શું બીજું શું શું લઈ ગયા સીસીટીવીનું? હા હા.
અને અમારી બાજુમાં અહીંયા બાજુમાં ટાયરવાળાની તોડી હતી, લગભગ છ દુકાનો લાઇનસર તોડી સારી.
અનુપમસિંહ ચાવડા સાથે સંજયભાઈ સોની, Divyang News, સતલાસણા, Mahesana.